અને અન્ય સમાચારની વાત કરીએ, ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રા પહેલા મંદિરમાં સાત જૂને જળયાત્રા યોજાશે. જગન્નાથ મંદિરમાં ઉપેરણા બનાવવાનું શરૂ થઈ ગયું છે. રથયાત્રામાં પ્રસાદ તરીકે ઉપેરણા અપાય છે. જળયાત્રાથી ભક્તોને અપાય છે ઉપેરણાનો પ્રસાદ. જગન્નાથજીની જળયાત્રાને લઈ મંદિરે તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દીધી છે.
અમદાવાદની વિશ્વ વિખ્યાત જગન્નાથ મંદિરની નગર યાત્રા નાથનગર ચર્યાએ નીકળશે, તેને લઈને હવે તૈયારીઓ છે તે મંદિર પ્રશાસનમાં આ વર્ષે શરૂ કરી દેવામાં આવી છે. આ પહેલાં જળયાત્રા યોજાશે, તે જળયાત્રાને લઈને પણ એટલું જ મહત્ત્વ જેટલું રથયાત્રાનું હોય છે તેટલું જ મહત્ત્વ જળયાત્રાનું પણ હોય છે અને એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ પણ કરવામાં આવે છે. ત્યારે મંદિરના પ્રાંગણમાં ભગવાનને પ્રસાદ રૂપે ઉપેરણા જે આપવામાં આવતા હોય છે તે બનાવવાની કામગીરી પણ હવે શરૂ કરી દેવામાં આવી છે. હજારો ભક્તો જ્યારે નાથની નગર યાત્રામાં દર્શન કરતા હોય છે ત્યારે ઉપેરણાનો પ્રસાદ તરીકે ઉપેરણા આપવામાં આવતા હોય છે. અને કહેવાય છે કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતાના મોસાળ ગયા હોય છે ત્યારે તેમને આંખો આવી જાય છે અને આંખે જે પાટા બાંધવામાં આવતા હોય છે તેને ઉપેરણા કહેવામાં આવતા હોય છે અને એ જ ઉપેરણા હવે મંદિરમાં બનાવવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જળયાત્રા યોજાશે અને જળયાત્રા બાદ રથયાત્રા યોજાશે, ત્યારે જળયાત્રાને અને રથયાત્રાને લઈને મંદિરના પ્રશાસન તરફથી તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.